અરે ડબ્બો ઉપર લાવી તો. એ કેટલા બહાર ઉગી ગયા. શું ખાય છે કી કેજી મને? આઈસ્ક્રીમ ખાધું ને હવે તરબૂચ ખાય નહીં? શું ચીકી, શું છે? મોજ પડી ગઈ હે? મોજે મોજ રોજે રોજ કેજી. ચીક્કી બેન ને તરબૂચ ખાવાની મોજ પડી ગઈ છે. ઉનાળામાં તરબૂચ ખાવાની મજા આવે ને ચીક્કી? પોચ મારો, આમ પોચ મારો, આમ પોચ મારો. જુએ છે નહીં ચીક્કી? ચીક્કી ચાલુ હે ને? પેપ્સી લાવી કે? પેપ્સી લાવી. અહીંયા ના જઈશ, હોજમાં પડીશ. પાછી આવે રહી ઘરમાં. જો મિત્રો, આજે દવાખાને કારેલાને ધોઈ અને એને કાપા પાડી લીધા છે. આમાંથી બીજડા કાઢી લેવાના. અચ્છા, બીજડા કાઢ્યા. જો ચણાનો લોટ લીધો છે, બેસન, એમાં અજમો નાખ્યો થોડોક, મીઠું સ્વાદ અનુસાર, હળદર, મરચું એક ચમચી. મિક્સ કરશું અને પાણી નાખીને જ્યાં સુધી જ્યાં સુધી લોટની જેમ બંધાઈ ના જાય ત્યાં સુધી. જો મિત્રો, આવી રીતે લોટને બાંધી લઈશું. લોટ તૈયાર છે. જો મિત્રો, લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને કારેલામાં ભરી લઈશું. જો મિત્રો, આવી રીતે બધાએ કારેલાને ભરી લઈશું. આવી રીતે બધાએ કારેલાને ભરી લઈશું. જો મિત્રો, અમે બીજડા કાઢ્યા નથી, એમનું રાખ્યા છે, તો એનો સ્વાદ સારો આવે છે. અમુક મિત્રો બીજડા કાઢીને શાક બનાવે છે તો સ્વાદ સારો આવતો નથી. બે બીજડા બધું ખાઈએ તો આપણા શરીરમાં વિટામિન સારા મળે છે. વજન ઘટાડવા માટે આનો ઉપયોગ થાય છે. બહુ ગુણકારી છે કારેલા. જો મિત્રો, આવી રીતે બધા કારેલા ભરી લીધા છે, તો હવે તેને શાક બનાવીશું. જો મિત્રો, એક ડુંગળી લઈ લીધી છે અને એક ટમેટું લઈ લીધું છે. તો શાકમાં આપણે એક ડુંગળી અને ટમેટું જોશે એટલે લઈ લીધું છે. તો એને સુધારી દઈશું. અને બે ત્રણ મરચાં લઈ લીધા છે, જેવો તમને સ્વાદ લેવો હોય તે પ્રમાણે મેં ત્રણ મરચાં લીધા છે અને એક ટમેટું અને એક ડુંગળી લીધી છે. તો તેને મિક્સરમાં નાખીને ક્રેશ કરવાની છે, તો ડાયરેક્ટ મિક્સરમાં જ કાપી લઈશું. હવે ટમાટું પણ કાપી લઈશું. હવે મરચાં પણ કાપી લઈશું. જો મિત્રો, બધા ટમાટા, મરચાં અને ડુંગળી કાપી લીધી છે. થોડું પાણી ઉમેરીશું એટલે એનું પેસ્ટ સારો બને. જો મિત્રો, હવે પેસ્ટ તૈયાર થઈ ગયો છે. જે વસ્તુ બધી નાખી હતી તે વસ્તુનો કૂટી લઈશું. તેમાં નાખવા વઘારમાં દસ કડી જેવું. મિત્રો, આખું લસણ અધકચરું જેવું કૂટી દીધું છે, બહુ ઝીણું નહીં, બહુ મોટું નહીં, તો તેનો સ્વાદ સારો આવે છે એટલા માટે.
અને આ બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો મિત્રો, એક એક ચમચી મરચાં એડ કરીશું પેસ્ટમાં જે બનાવી તેમાં. થોડી હળદર એડ કરીશું, થોડું હિંગ એડ કરીશું, થોડું પાણી એડ કરીશું. બહુ ઘાટું છે એટલા માટે આટલું કરવા. લસણ એડ કરીશું હવે, જે કૂટીને રાખ્યું હતું તે. થોડી વાર શેકાવા દઈશું, પછી જે પેસ્ટ કરી હતી તે એડ કરીશું. અને થોડી વાર શેકાવા દઈશું. જો મિત્રો, શેકાવા દઈશું. હવે થોડી વાર હલાવતા રહીશું એટલે મસાલો બળે નહીં અને સ્વાદ પણ સારો જળવાઈ રહે. જો મિત્રો, થોડું પાણી એડ કરીશું ગ્રેવી પાતળી કરવા માટે, પાતળી ગ્રેવી થાય એટલા માટે. અને હવે કારેલા જે ભરેલા છે તે એડ કરીશું. જો મિત્રો, બધા કારેલા હવે એડ કરી દીધા છે. તો કારેલાનું ભરેલું શાક તૈયાર થઈ ગયું છે. ભરેલા કારેલા. ભરેલા કારેલાનું શાક તૈયાર છે અને રોટલા પણ તૈયાર છે. તો રોટલા સંગત ખાવાથી ખાવાથી બહુ મસ્ત સ્વાદ આવે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Bye bye.